થામ ગામે ડમ્પિંગ સાઇટ મુદ્દે ગ્રામજનો મેદાનમાં ઉતરતા જ અધિકારીઓએ વિલા મોડે પરત ફરવું પડ્યું હતું.
કેમ કે આ લોકો તો સત્તાનો એમને એટલો નશો આવી ગયો હતો કે આ ગામ લોકોને દબાવવા માટે તાલુકા પોલીસ સ્ટેશનની ફોજ ઉતારી દીધી હતી. તો શું તમે પોલીસને બોલાવીને અમની ઉપર દમન કરવા માંગતા હતા? ખાસ તો જિલ્લા વહીવટીતંત્ર પાસે અમારો સવાલ છે કે શું થામ, કંથારિયા અને મનુબરના ગામના લોકો તમે સત્તાના જોડે એમને પોલીસથી દબાવવા માંગો છો?
એ જ કહું કે ભાઈ, અમારો ગ્રામ્ય વિસ્તાર ખરાબ નહીં થવો જોઈએ.
હા, અમારી વ્યાખ્યા સાંભળો. જી.
પણ અત્યારે છે ને, જો પરિસ્થિતિ એવી છે કે એક તો વાયરસનું વાતાવરણ છે અને બીજું એ છે કે અહીંયા એ લોકો
હા, બસ.
બેનને બોલવા દો.
બધા પ્રિકોશન્સ લઈને થોડા દિવસ આપણે છે ને બીજી સાઈડ તમે કીધું ને કાસદ, પછી ઝાડેશ્વર, બધી જગ્યા શોધી જ રહ્યા છે, એવું નથી. પણ તમે વિચાર કરો કે જેમ તમને તકલીફ થાય છે તેમ 94 ગામ મારા માટે પણ
હા, તો 3 વર્ષથી
હવે
ઈર્ષા થશે ને.
બેન શું થાય?
બેન જો તમે અયુબ સાહેબે તમને શું કીધું?
3 વર્ષથી આ પ્રોબ્લેમ છે.
હવે સાંભળો ત્રિવેદી સાહેબ, આ મેડમે 3 દિવસ માંગ્યા, અયુબભાઈ 10 દિવસ આપ્યા તમને, ત્યાર પછી એક દિવસ માંગ્યો, 10 દિવસ આપ્યા.
અયુબભાઈ,
3 વર્ષથી, 3 વર્ષથી જ આ પ્રોબ્લેમ છે. 3 વર્ષથી ડીએસ
તો એવું કહો રમેશભાઈ, આ તમને તમારા નામથી પાછું એક મહિનો વહીતો તરી સમજી જો આગળ. હવે બધા લોકો આ તમામ આગેવાનો બધા ભેગા છે અહીંયા કરી અને આજે આ વસ્તુ થઈ છે રમેશભાઈ, બિલકુલ આમ તમને એટલા મારે બી ફોન કર્યો કે તમારું નામ લીધું, મેં કહું રમેશભાઈને સીધી વાત કરી લઉં. ઉભા મેડમ, આ ડેપ્યુટી કલેક્ટર બેહેલા છે, પણ રમેશભાઈ તમારી એક રિસ્પેક્ટ છે, તમને તમારા નામ પર 3-3 વર્ષ જો આ વસ્તુ ચાલતી હોય અને આજે બી જાડેશ્વર બંધ કરીને અહીંયા ચાલતું હોય, યોગ્ય બાબત છે? કેટલા સપોર્ટ કરશે ગામ લોકો? કઈ સુધી સપોર્ટ કરશે? સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી, સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં નગરપાલિકાએ છેલ્લા ઘણા સમયથી થામ ગામમાં ખેડૂતની જગ્યા ભાડે રાખી ડમ્પિંગ સાઇટ ઊભી કરી હતી અને વારંવાર ગ્રામજનોના વિરોધના વંટોળ વચ્ચે અધિકારીઓએ ગ્રામજનોને 3 મહિના 6 મહિનાના વચનો આપી ડમ્પિંગ સાઇટ ચાલુ રાખી હતી અને અંતમાં વધુ 3 મહિના માટે ડમ્પિંગ સાઇટ ચલાવવા માટે નગરપાલિકાએ લેખિતમાં ગ્રામજનોને બાહેધરી આપી હતી, જેના પગલે 3 મહિના બાદ વધુ 3 મહિના ડમ્પિંગ સાઇટ ચાલી હતી. પરંતુ ચોમાસાની સિઝનનો પ્રારંભ થતાં જ રોગચાળાને લઈ ગ્રામજનો ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી.
ભરૂચ નગરપાલિકાનો જે શહેરનો ડમ્પિંગ સાઇટનો કચરો થામ ગામ પાસે આજથી 3.5થી 4 વર્ષ પહેલા હંગામી ધોરણે નાખવાની વ્યવસ્થા કરવામાં આવેલી. ત્યારબાદ નગરપાલિકાએ જો હુકમથી અને સત્તાનો દુરુપયોગ કરીને થામ, મનુબર અને કંથારિયા ગામના લોકો સાથે દાદાગીરીનો ઉત્પન્ન કરવા ગયા, એ હિસાબથી અહીંયા કચરો નાખવાનું અવિરતપણે ચાલુ રાખ્યું. ત્યારબાદ સ્થાનિક લોકો અહીંયા આવતા નગરપાલિકા દ્વારા લેખિતમાં અપાવેલું કે ભાઈ, 6 મહિનામાં બંધ થશે. ત્યાર પછી બીજા 10 મહિના થઈ ગયા, બંધ ન કરતા. આજ રોજ તારીખ 1/8/2024ના રોજ ભરૂચ નગરપાલિકાના સીઓ સાહેબ, એસડીએમ મેડમ, મામલતદાર મેડમ અને તાલુકા પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ થામ ગામની પાસે આવેલી કંથારિયાની સીમમાં ડમ્પિંગ સાઇટ પર આવ્યા અને પોતાની જો હુકમીથી અહીંયા ગેરકાયદેસર ગ્રીન ટ્રિબ્યુનલના મનાઈ હુકમ સરકાર દ્વારા હોવા છતાં, સરકાર દ્વારા કીધેલું છે કે કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર પાસે કે ખેતીની જમીન પાસે કચરો નહીં નાખવો, પરંતુ દાદાગીરી કરવાના બહાને અહીંયા મોટી પોલીસ ફોર્સ લઈને આવ્યા, અહીંયા કચરા નાખવાની કોશિશ કરી. જ્યારે સ્થાનિક આજુબાજુ ગામના સરપંચોને, આગેવાનો લોકોને ખબર પડતા અમે પણ અહીંયા સ્થળ પર આવ્યા. અમે એસડીએમ મેડમ, મામલતદાર, સીઓ સાહેબ જો વાતચીત કરી કે સાહેબ, તમારી પાસે વિશાળ જગ્યાઓ છે, વિલાયત જીઆઈડીસીમાં સરકાર દ્વારા જગ્યા આપેલી છે, તમે ત્યાં નથી નાખતા. ગઈકાલે અમે આવો જ એક પ્રશ્ન ઊભો કર્યો ઝાડેશ્વર વિસ્તારમાં, જ્યાં મૂર્તિઓનું વિસર્જન થાય તે તળાવમાં પણ આ કચરો નાખવા જતા હતા. સ્થાનિક લોકોના વિરોધના કારણે ત્યાં પણ બંધ કર્યું. અને આજે પોલીસના જોડે અને સત્તાના જોડે આ લોકોને દબાવવાનો પ્રયત્ન છે. આ બિલકુલ ભરૂચ જિલ્લા માટે શરમજનક ઘટના છે. તમે જો સત્તાના જોડે આ કામ કરવા ગયા હતા, પરંતુ સ્થાનિક લોકો અહીંયા આવી જતા જ્યારે અમે એમને લેખિતમાં ડોક્યુમેન્ટ બતાવ્યા કે મેડમ, આ અનલીગલી નખાય છે, એસડીએમ મેડમને, મામલતદારને અને સીઓને અને પોલીસને, જ્યારે મેં જોયું કે આ બિલકુલ અનલીગલી સદંતર ખોટી રીતે ચાલે છે, ત્યારે 2 કલાકના ગામ લોકોની મહેનત અને સરપંચીઓ દ્વારા અને ગામના નવયુવાનો દ્વારા જોરદાર રજૂઆત કરતા અહીંયાથી 100 જેટલી ગાડી નગરપાલિકાને આવેલી હતી, એ અત્યારે અહીંયાથી પરત ગઈ અને અહીંયા કાયમી ધોરણે આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે.
ભરૂચ નગરપાલિકા ફરી એકવાર ડમ્પિંગ સાઇટ વિનાની રહેતા ડોર ટુ ડોરના 50થી વધુ વાહનો તેમજ ટ્રેક્ટર સહિતના અન્ય વાહનો કચરાથી ભરચક પડ્યા હતા અને આખા ભરૂચ શહેરમાં કચરાના ઢગલાઓ જામ્યા હતા. જેના પગલે કચરાના નિકાલ માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે જાતે મક્તમપુર બોરભાઠા બેટ નર્મદા બંગલો સોસાયટી નજીક શ્રીજી વિસર્જન માટે બનાવવામાં આવતા જળકુંડ નજીક પ્રાઇમરી કલેક્શન સેન્ટર ઊભું કર્યું હતું, જેની સામે સ્થાનિકોના વિરોધના વંટોળ સાથે સ્થળ ઉપર જ લોકો ઉમટી પડ્યા હતા અને સાઇટ 24 કલાકમાં જ બંધ કરાવવાની નોબત આવી ગઈ હતી. નગરપાલિકા ડમ્પિંગ સાઇટ વિનાની રહેતા ફરી એકવાર જ્યાં ગેરકાયદેસર થામ ગામે ચાલતી હતી તે ડમ્પિંગ સાઇટ ઉપર કચરાનો નિકાલ કરવાનો વાહનો પહોંચતા સ્થાનિક આજુબાજુના ગ્રામજનો, સરપંચો મેદાનમાં ઉતર્યા હતા અને વિરોધ કરવા ઉતરી આવ્યા હતા. 50થી વધુ પોલીસના કાફલા સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, મામલતદાર, એસડીએમ સહિતનો અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ગ્રામજનોએ કહ્યું, ગોળી મારવી હોય તો મારી દો, કચરો તો નાખવા નહીં દઈએ, તેમ કહી 2 કલાક વિરોધ દર્શાવતા તમામ અધિકારીઓ કચરાના વાહનો સાથે વિલા મોડે પરત ફર્યા હતા.
ભરૂચ નગરપાલિકામાં એક અઠવાડિયાથી ઘન કચરા નિકાલ માટેની સાઇટનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.
નગરપાલિકા દ્વારા અગાઉ હંગામી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામે કરવામાં આવેલ હતી. અગાઉ આ જગ્યાએ પ્રાઇમરી કલેક્શન માટે આજુબાજુના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને એમની સાથે ચર્ચા વિચારણા કરીને એમની મદદથી એ સાઇટ ચાલતી હતી. નગરપાલિકાની કાયમી ઘન કચરા નિકાલની સાઇટ સાયખા જીઆઈડીસીમાં ફળવાયેલ છે, પરંતુ ત્યાં લોકલ વિરોધ હોવાને કારણે હજી એ સાઇટ અમે ચાલુ કરી શક્યા નથી. અત્યારે અમે પૂરજોશમાં એ સાઇટ ચાલુ થાય એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કચરો ખુલ્લો ડમ્પ ન થાય અને એનું પ્રોસેસિંગ થાય એના માટે પણ અમે કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ. આ કાર્યવાહીમાં 15થી 20 દિવસ, એક મહિના જેવો સમય જાય એવો છે. એટલે આજે અમે લોકોએ કંથારિયા ગામે સરપંચશ્રીઓને બધાને એકઠા કરી અને એક વિનંતી કરેલ હતી કે થોડો ટાઈમ આ સાઇટ ચાલવા દે, પરંતુ ત્યાં સ્થાનિક લોકોની રજૂઆતો અને સરપંચશ્રીઓ જોડે ચર્ચા વિચારણા થતા તેઓએ અમને અપીલ કરી હતી કે હવે અહીં કોઈ પ્રકારનો કચરો ડમ્પ કરવામાં આવે તો ગામ લોકોની સંમતિ નથી. જે બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને હાલ અમે બીજી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પ્લાન્ટ છે, એ પ્લાન્ટ જોડે ચર્ચા વિચારણા કરી અને વૈકલ્પિક વ્યવસ્થા કરી રહ્યા છીએ.